પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અમદાવાદ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા. અમદાવાદ પ્લેન ક્રેશની ઘટનામાં પીએમ નરેન્દ્ર મોદી એરપોર્ટ પહોંચ્યા. અંજલિ રૂપાણીને મળી અને સાંત્વના પાઠવી. બસો એકતાલીસ મુસાફરોના મોત, ચાર મૃતદેહ સોંપાયા, બસો અડસઠના પોસ્ટમોર્ટમ કરાયા છે. પ્લેન ક્રેશમાં એકમાત્ર જીવિત રહેનાર મુસાફરના પીએમ મોદીએ ખબર અંતર પૂછ્યા તે સમયનો વીડિયો જાહેર થયો છે. પીએમની સાથે હર્ષ સંઘવી, સી આર પાટીલ, રાજમોહન નાયડુએ અંજલિ રૂપાણીને સાંત્વના આપી હતી.